સુરત ખેડૂતોના સતત વિરોધના પગલે એક બેઠક યોજાઈ હતી. સુરત જિલ્લામાંથી પસાર થતી વીજ લાઇનને પગલે જમીન સંપાદનના પગલે ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ત્યારે કામરેજ, બારડોલી, પલસાણા, બારડોલી તાલુકાના ગામોમાંથી પસાર થઈ રહેલી વીજ લાઇન, જેમાં પાવર ગ્રીડ સ્ટરલાઇટ વીજ કંપની દ્વારા જમીન સંપાદન કરાઈ રહ્યું છે, ત્યારે ખેતરમાં વીજપોલ ઊભા કરાઈ રહ્યા છે. ખેડૂતોના સતત વિરોધને પગલે કામરેજ સેવા સદન ખાતે એક બેઠક યોજાઈ, જેમાં પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા યોગ્ય વળતરની માંગ કરાઈ, સાથે જ વળતરની માંગ ન સંતોષાય ત્યાં સુધી કામગીરી ન કરવા દેવા ખેડૂતો મક્કમ બન્યા હતા. ત્યારે પ્રાંત અધિકારી દ્વારા ખેડૂતોને સંપાદન મુદ્દે માહિતગાર કરાયા.
આજરોજ કામરેજ સબ ડિવિઝન ખાતે કામરેજ તાલુકાના ખેડૂતો અને સ્ટરલાઇટ કંપની વચ્ચે પાવર ટ્રાન્સમિશન લાઇન બાબતમાં ખેડૂતોની રજૂઆતો હતી. એ રજૂઆતો અને કંપનીના અધિકારીઓ તરફથી એમની રજૂઆતોના સમાધાન અર્થે માર્ગદર્શન પાઠવવામાં આવ્યું. ખેડૂતોએ ઘણા બધા મુદ્દાઓ અન્વયે એમના વળતરના પ્રશ્નો, એમના મેન્ટેનન્સના પ્રશ્નો, એમના પાકના વળતરના પ્રશ્નો એ બાબતે રજૂઆત કરી. એ તમામ પ્રશ્નોની રજૂઆત કંપનીના અધિકારીઓને પણ જણાવવામાં આવી અને કલેક્ટર શ્રી સુરતને પણ આ અંગે એક વિસ્તૃત અહેવાલ અત્રેથી પાઠવવામાં આવનાર છે.
સર, ખાસ કરીને એક પ્રશ્ન એવો છે કે જે વચેટિયાઓ છે તે હાલ ખેડૂતો પાસે કમિશન માંગી રહ્યા છે. વચેટિયાઓ કોણ છે? કંપની તરફ છે, સરકારના માણસો છે?
નહીં, આવા કોઈ વચેટિયા અત્રે ધ્યાનમાં નથી અને પાવર ટ્રાન્સમિશન કંપનીઓ જ્યારે પણ ખેડૂતોને વળતર આપે છે તો એ સીધું એમના ખાતામાં ડીબીટી થાય એવી પણ અત્યારે કંપનીના અધિકારીઓને તાકીદ કરવામાં આવી છે. એટલે કંપનીના ખાતામાંથી સીધું ખેડૂતના ખાતામાં જ વળતર જતું હોય છે. આમાં વચેટિયા જેવી કોઈ સિસ્ટમ કે કોઈ પ્રથા હાલ
મારા આસ્થાની જમીનમાંથી એક્સપ્રેસ હાઈવે પસાર કરીને મારા ખેતરમાં પહેલી લાઈન પાવર ગ્રીડ ખાવડા, ત્યાર પછી એ જ ખેતરમાં પાવર ગ્રીડ વટામણ નવસારી, એ લાઈન અત્યારે સર્વે કરીને પાસ કરી ગયા. પહેલી લાઈનના ફાઉન્ડેશન થઈ ગયા અને બીજી લાઈનનું સર્વે થઈ ગયું છે. એટલે મારી ટોટલી જમીન બેઉ લાઈનમાં પૂરેપૂરી જતી રહી છે. તો મને બહુ ભારે ભારે અન્યાય થાય છે. મારી કોઈ જમીન બચતી નથી. મારી 8 બાપ દાદાની જમીન છે, એમાંથી હું મારા કુટુંબનું જીવન નિર્વાહ કરું છું. હવે કોઈપણ સમજે કે હું બીજી લાઈન જવા દેવાનો નથી. જ્યાં સુધી મને યોગ્ય વળતર, વધુ વળતર મને મળે નહીં ત્યાં સુધી હું લઈ જવા માંગતો નથી.
આજે કામરેજ પ્રાંત મુકામે ખેડૂતોને નોટિસ આપીને સ્ટરલાઇટની જે પાવર ગ્રીડ, સ્ટરલાઇટની વીજ ટ્રાન્સમિશન લાઇન પસાર થવાની છે એના હિયરિંગ માટે બોલાવ્યા હતા.
કામરેજ તાલુકામાંથી મોટી સંખ્યામાં ખેડૂતો અહીંયા ભેગા થઈને પ્રાંત સાહેબ સામે વિરોધ નોંધાવ્યો છે કે જે રીતે આ લોકો ખોટી માહિતી આપીને અમને ગેરમાર્ગે દોરીને અમારા ખેતરમાં કામ કરવા માંગે છે, ચાલશે નહીં. અને અમને પણ પાવર ગ્રીડની જે આગળની બે લાઈનો ગઈ છે, અમદાવાદ નવસારી અને વટામણ નવસારી, એના પરિપ્રેક્ષમાં જ્યાં સુધી અમને વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ લાઈનો પસાર થવા દઈશું નહીં. અને ખેડૂતોએ મક્કમ નિર્ધાર કર્યો છે કે અમારે અમારા ઘરે આવતી નોટિસો પણ સ્વીકારવી નથી, ભલે રજિસ્ટર્ડ આવે તો પણ અમે એને પાછી મોકલી આપીશું.